વિદ્યાર્થી મિત્રો, Amita chaudhari યુટ્યુબ ચેનલ પર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. પહેલીવાર મારી યુટ્યુબ પર વીડિયો જોઈ રહ્યા હો તો મહેરબાની કરીને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે અહીંયા જોઈશું ધોરણ ચાર, વિષય છે અંગ્રેજી, એકમ કસોટીની પ્રશ્ન બેંકનું સંપૂર્ણ સોલ્યુશન અહીંયા તમને જોવા મળશે. તો વિદ્યાર્થી મિત્રો, વીડિયો પૂરેપૂરો જોશો તો તમને આખી પ્રશ્ન બેંકની પૂરેપૂરી સમજ મળશે, જે લેવાયેલ તારીખ છે એકવીસ નવ બે હજાર ચોવીસના રોજ. પ્રશ્ન છે તેની અંદર છે કે પેરેગ્રાફને વાંચી અને તેના પ્રશ્નોના જવાબ આપવાના રહેશે. તો પહેલાં વિદ્યાર્થી મિત્રો, તેનો પેરેગ્રાફ જે આપેલો છે તે વાંચી લેવાનો અને ત્યારબાદ તેના પ્રશ્નોના જવાબ તમારે લોકોને આપવાના રહેશે. તો પેરેગ્રાફના નીચે પ્રશ્ન પહેલો છે કે What is the next day of Holi? તો તેનો જવાબ આવશે The next day of Holi is Dhuleti. બીજો પ્રશ્ન છે Is Holi children's favourite festival? તો તેનો જવાબ આવશે Yes, Holi is children's favourite festival. ત્રીજા નંબરનો પ્રશ્ન છે Holi is a festival of, તો ખાલી જગ્યામાં આવશે કલર્સ. ચાર નંબર ઉપર છે People wear new clothes on Holi, true or false? એટલે કે સાચું છે કે ખોટું તે જણાવવાનું છે વિદ્યાર્થી મિત્રો. તો તેમાં આવશે ફોલ્સ, કારણ કે હોળી પર બધા નવા કપડાં પહેરતા નથી. પાંચ નંબર ઉપર છે Find out opposite word for good from the paragraph. તો ગુડનો ઓપોઝિટ એટલે કે વિરુદ્ધાર્થી શબ્દ શોધીને લખવાનો રહેશે. તો તેની અંદર આવશે બેડ. બીજો ફકરો છે તે દિવાળી વિશે આપેલું છે ફકરાની અંદર. તેનો પહેલો પ્રશ્ન છે What is the next day of Diwali? The next day of Diwali is a New Year day. બીજો પ્રશ્ન છે Do people draw rangoli on Diwali? People draw rangoli on Diwali. યાની કે તમે એને આગળ યસ પણ લખી શકો છો. Yes, people draw rangoli on Diwali. ત્રીજા નંબરનો પ્રશ્ન છે Diwali is a festival of, ખાલી જગ્યામાં આવશે લાઇટ્સ. ચાર નંબર ઉપર છે People wear new clothes on Diwali, true or false? સાચું કે ખોટું? તો તેમાં આવશે ટ્રુ, બધા નવા કપડાં પહેરે છે. Find out opposite word for Old from the paragraph, એટલે કે ઓલ્ડનું વિરોધાર્થી શબ્દ શોધીને લખવાનું છે. તો ઓલ્ડ, તો તેની સામે આવશે ન્યૂ. ત્રીજો પેરેગ્રાફ આપેલો છે એલિફન્ટ વિશે, તેના પ્રશ્નોના જવાબ આ રીતે આવશે. પહેલા નંબર પર Who is Appu? Appu is a baby elephant. બીજો પ્રશ્ન છે, Does Appu have two legs? No, Appu has not two legs. અપ્પુને કેટલા પગ હતા? ચાર પગ હતા. અહીંયા આપણે પૂછવામાં આવેલું છે કે તેના બે પગ છે, તો આપણે લખીશું ના. ત્રીજો પ્રશ્ન છે, Appu has two white tusk. ચાર નંબર ઉપર છે, Appu's weight is hundred kilograms, true or false? તો ટ્રુ. એનો વજન કેટલો હતો? સો કિલોગ્રામ હતો. પાંચ નંબર ઉપર છે, Find out opposite word for small from the paragraph, એટલે કે સ્મોલનો વિરોધાર્થી શું થશે? તો સ્મોલનો વિરોધાર્થી બનશે બિગ. ચોથા નંબરના વિભાગમાં પ્રશ્ન એક છે, Who wanted to play with Sheru? તો No one wanted to play with Sheru. બીજા નંબર ઉપર છે, Is Sheru a hedgehog? તો Yes, Sheru is a hedgehog. ત્રણ નંબર ઉપર, શેરુ હેડ ખાલી જગ્યા ઓલ ઓવર his body, તો શાર્પ ક્વિલ્સ. ચાર નંબર ઉપર છે, Sheru liked quills on his body, true or false? False. પાંચ નંબર પર, Read out opposite word for dislike from the paragraph, તો ડિસલાઇકનો ઓપોઝિટ વિરોધાર્થી શબ્દ બનશે લાઇક. પાંચ નંબરના વિભાગમાં છે પહેલો પ્રશ્ન, Who runs fast? તો Shyam run fast. Is Shyam tall? Yes, Shyam is tall. ત્રણ નંબર પર, Shyam does not have a pen. ચાર નંબર પર, Shyam has two pencil, true or false? તો false. Find out opposite word for slow from the paragraph, તો સ્લોનું ઓપોઝિટ વર્ડ બનશે ફાસ્ટ. પ્રશ્ન બે છે, જેની અંદર લખેલું છે કે તમારે લોકોને સર્કલ કરવાનું રહેશે જે અલગ પડે છે તે શબ્દની ઉપર. તો તેની અંદર વિભાગ એકની અંદર છે પેરોટ, ડોગ, પીકોક, સ્પેરો. તો તેની અંદર પેરોટ, પીકોક અને સ્પેરો એટલે કે બધા પક્ષી છે. ડોગ એ પ્રાણી છે, તો તે અલગ પડતો શબ્દ આવશે ડોગ. બીજા નંબર ઉપર છે ચેસ, ક્રિકેટ, મેંગો, ખોખો, તો તેમાં અલગ પડતો શબ્દ છે મેંગો. ત્રીજા નંબર ઉપર છે કલરના નામ છે રેડ, યલો, ગ્રીન, તો અલગ પડતો શબ્દ છે કેમલ.
ચાર ઉપર એલિફન્ટ, બટરફ્લાય, હોર્સ અને કાઉ, તો અલગ પડતો શબ્દ આવશે બટરફ્લાય. પાંચ નંબર ઉપર મિલ્ક, જ્યુસ, વોટર અને બેગ, તો અલગ પડતો શબ્દ આવશે તેની અંદર બેગ. બીજા વિભાગની અંદર જોઈશું વિદ્યાર્થી મિત્રો, તો તેમાં પહેલા નંબર ઉપર કાર, બસ, એપલ અને બાયસિકલ, તો અલગ પડતો શબ્દ આવશે એપલ. બે નંબર ઉપરમાં અલગ પડતો શબ્દ રહેશે મેંગો. ત્રણ નંબર ઉપર બોલ, ચાર નંબર ઉપર ચીકુ, પાંચ નંબર ઉપર કાર. એ રીતે ત્રીજો વિભાગ છે, તેની અંદર સન્ડે, મંડે, ફ્રાઈડે ડેના નામ છે, તો તેની અંદર હોલિડે તે અલગ પડતો શબ્દ રહેશે. બીજા નંબર ઉપર છે તહેવાર છે હોલી, દિવાળી, નવરાત્રિ, અલગ પડતો શબ્દ રહેશે સન્ડે. ત્રીજા નંબર ઉપર છે કાઉ, ક્રો, સ્પેરો, પીકોક, એ ત્રણ પક્ષી છે અને કાઉ એટલે કે ગાય તે પ્રાણી છે, તો અલગ પડતો શબ્દ આવશે કાઉ. ચાર નંબર ઉપર છે કેક, આઈસ્ક્રીમ, ચોકલેટ અને પેન, તો ત્રણ ખાવાની સામગ્રી છે, જ્યારે પેન છે તે લખવા માટે કામ લાગે, તે અલગ પડતો શબ્દ આવશે પેન. પાંચ નંબર ઉપર છે તેની અંદર અલગ પડતો શબ્દ આવશે ચેસ. ત્યારબાદ ચાર નંબરના વિભાગમાં એક નંબરમાં અલગ પડતો શબ્દ આવશે બોલ, કારણ કે ત્રણ રંગના નામ છે, વ્હાઇટ, બ્લેક અને રેડ. બે નંબર ઉપર તેમાં જોઈશું તો બસ, ટ્રેન, કાર એ ત્રણેય વાહનના નામ છે, જ્યારે કેમલ એ પ્રાણીનું નામ આપેલું છે, તો અલગ પડતો શબ્દ રહેશે કેમલ. ત્રણ નંબર ઉપર આઈ, ઇયર, હેન્ડ આ શરીરના અંગો છે, જ્યારે બુક એ અલગ પડતો શબ્દ રહેશે. ચાર નંબર ઉપર છે તેમાં અલગ પડતો શબ્દ રહેશે ક્રો, કારણ કે હોર્સ, ડોગ અને કેટ એ પ્રાણીઓ છે, જ્યારે ક્રો એ પક્ષી છે. પાંચ નંબર ઉપર છે રોઝ, લોટસ, રેટ અને જાસ્મીન, તો રોઝ, લોટસ અને જાસ્મીન તે ફૂલોના નામ છે, એટલે અલગ પડતો શબ્દ રહેશે રેટ. પાંચમા વિભાગની અંદર જોઈશું વિદ્યાર્થી મિત્રો, તો તેમાં એક નંબર ઉપર છે મંકી, હોર્સ અને ઝીબ્રા, આ ત્રણ પ્રાણીઓના નામ છે, જ્યારે ક્રો એ પક્ષીનું નામ છે, એટલા માટે અલગ પડતો શબ્દ રહેશે ક્રો. બ્લુ, ગ્રીન, રેડ આ ત્રણ કલરના નામ છે અને ચેર એ અલગ શબ્દ પડે છે, એટલા માટે ચેર આવશે તેમાં. ત્રણ નંબર ઉપર રેડ, ઓરેન્જ, બ્લેક ત્રણ કલરના નામ છે અને ડિયર અલગ પડતો શબ્દ રહેશે. ચાર નંબર ઉપર સન, મૂન, સ્ટાર, તેની અંદર ફિશ શબ્દ અલગ પડતો છે. પાંચ નંબર ઉપર છે હિન્દી, ઇંગ્લિશ, મેથ્સ આ ત્રણ વિષયના નામ છે, જ્યારે સબ્જેક્ટ એ અલગ પડતો શબ્દ રહેશે. ત્યારબાદ આપણે આગળ જોઈશું પ્રશ્ન નંબર ત્રણ, તેની અંદર ઉદાહરણ કૌંસની અંદર શબ્દો આપેલા છે, એ જે વાક્યો આપેલા છે તેનો ઉપયોગ કરી નીચેની ખાલી જગ્યાઓ પૂરવાની રહેશે વિદ્યાર્થી મિત્રો. તો આપણે જોઈ શકીએ છીએ, વિભાગ એક છે તો તેની અંદર દિવ્યમ, "Good morning, Hina." તો તેનો આન્સર સામે હિના કહે છે, "Good morning." Divyam, "How are you?" Hina, "I am fine, thank you." Divyam, "Are you free? I want your help." બીજા નંબરનો વિભાગ છે Hina, "Sorry, I am not free." Divyam, "What are you doing?" Hina, "I am doing my homework." પહેલો વિભાગ હવે પૂરો થાય છે વિદ્યાર્થી મિત્રો. હવે બીજો વિભાગ આવશે. તેની અંદર કૌંસની અંદર આપેલા જે શબ્દો છે તેનો ઉપયોગ કરીને નીચેની ખાલી જગ્યા પૂરીશું. તો કૌંસમાં આપેલા શબ્દો છે sure, good afternoon, happy now, I am fine, yes I am. તો Rohan, "Good afternoon." Sona, "Good afternoon." Rohan, "How are you?" Sona કહે છે, "I am fine, thank you." Rohan, "Can you help me?" Sona, "Yes, I will help you. Are you sure?" Rohan કહે છે, "હેપી નાવ." ત્રીજા નંબરના વિભાગમાં કૌંસમાં આપેલા શબ્દો છે please, and you, thank you, how are you અને શ્યોરનો ઉપયોગ કરીને નીચેની ખાલી જગ્યા આપણે પૂરીશું. Jayesh, "Hi, how are you?" Mahesh, "I am fine, thank you. And you?" Jayesh, "I am also fine, thank you." Mahesh, "Please give me your pen." Jayesh, "Sure, here it is." ચાર નંબરના વિભાગમાં કૌંસમાં આપેલા શબ્દો છે a doctor, very good morning, thank you, sure, no dear. તો તેની અંદર આવશે Aman, "Good morning." Mit, "Very good morning." Aman, "Are you feeling well?" Mit, "No dear, I have fever." Aman, "Please go to a doctor." Mit, "Sure, I will." Aman, "Take care." Mit, "Thank you." પાંચમા નંબરના વિભાગની અંદર કૌંસમાં આપેલા શબ્દો છે they are fine, thank you, hello, mother and father, welcome. આનો ઉપયોગ કરીને નીચેની ખાલી જગ્યા પૂરીશું. Siya, "Hello." Riya, "Hi, welcome, my friend, my dear friend." Siya, "Thank you." Riya, "How are you? How are your mother and father?" Siya, "They are fine." Riya, "How are your mother and father?" Siya, "They are also fine."
હવે પ્રશ્ન નંબર ચાર છે, તેની અંદર ઉદાહરણના આધારે આપણે તેવી રીતે ખાલી જગ્યા પૂરવાની રહેશે. તો એક્ઝામ્પલ છે, How many flowers are there? તો there are four flowers. એક નંબર પર, How many cats are there? તો there is a one black cat. તો અહીંયા એક કરતાં વધારે વસ્તુ વપરાય ત્યારે આપણે બહુવચનનો ઉપયોગ કરીશું, એટલે કે ત્યારે આપણે આરનો ઉપયોગ કરીશું અને જ્યારે એક જ વસ્તુની વાત હોય ત્યારે આપણે ઇઝથી વાક્ય બનાવીશું. તો અહીંયા there is એ આવશે. ત્યારબાદ બીજા નંબર ઉપર છે, How many birds are there? તો there are five birds, કારણ કે પાંચ પક્ષીઓની વાત છે, એક કરતાં વધી જાય એટલે બહુવચન થઈ જાય, તો અહીંયા આપણે there are લખીશું. ત્રીજા નંબર ઉપર છે, How many lions are there? તો there is a lion. એક જ લાયનની વાત છે એટલે આપણે ઇઝ મૂક્યું છે અહીંયા. ચાર નંબર ઉપર છે, How many girls are there? તો there are nine girls. Nine એટલે કે નવ છોકરીઓ છે, એટલા માટે આપણે અહીંયા આર વાપરીશું, there are આવશે. પાંચ નંબર ઉપર, How many bags are there? તો there are three bags. તેમાં બીજો વિભાગ છે, તેની અંદર એક્ઝામ્પલ છે, How many roses are there? There are eight roses. એક નંબર ઉપર છે, How many giraffes are there? તો there is a giraffe. બે નંબર પર, How many monkey are there? There are six monkeys. ત્રણ, How many cows are there? There are two cows. ચાર, How many pens are there? There are five pens. પાંચ, How many box are there? There is a box. ત્રીજા નંબરના વિભાગમાં એક્ઝામ્પલ છે, How many dishes are there? તો there is a dish. તો તેનામાં એક નંબર ઉપર છે, How many pencils are there? There are two pencils. બે, How many toys are there? There is a toy. ત્રણ નંબર ઉપર, How many pots are there? There are three pots. ચાર, How many gardens are there? There is a garden. How many birds are there? There are four birds. ચાર નંબરનો વિભાગમાં એક્ઝામ્પલ છે, How many tigers are there? There are two tigers.
તો તેમાં એક નંબર ઉપર છે How many colours are there? તો There are seven colours. બે, How many boys are there? તો There are nine boys. ત્રણ નંબર ઉપર How many elephants are there? There is an elephant. ચાર નંબર ઉપર How many cars are there? There is a car. પાંચ નંબર ઉપર How many parrots are there? There are ten parrots. પાંચ નંબરના વિભાગનું એક્ઝામ્પલ છે There are two buses. How many buses are there? તો અહીંયા એક નંબર ઉપર છે How many cows are there? There are three cows. How many camels are there? There are four camels. How many trees are there? There are five trees. How many mangoes are there? There are six mangoes. How many classes are there? There is a class. આ રીતે પ્રશ્ન ચારની અંદર આપણે ઉદાહરણ પ્રમાણે લખીશું. ત્યારબાદ પ્રશ્ન પાંચ છે, તેની અંદર છે કે જે વિષય આપેલો છે તેના આધારે કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરીને તમારે પેરેગ્રાફ લખવાનો રહેશે એ ટોપિક ઉપર. તો અહીંયા એક નંબર ઉપર છે એન એલિફન્ટ, તો તેની અંદર trunks, tusk, ears, tail, legs, big animal, આ રીતના શબ્દોનો ઉપયોગ કરીને તમારે ટોપિક ઉપર લખવાનો રહેશે. વિદ્યાર્થી મિત્રો, ટૂંકમાં તમારે ફાઇવ સેન્ટેન્સ લખવાના છે. તો અહીંયા આ રીતના લખી શકાય An elephant is a big animal. It has a strong trunk. It has two white tusk. It has two big ears. It has a short tail. It has four legs. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે તમે કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરીને આ ટોપિક ઉપર પાંચથી છ વાક્યો બનાવી શકશો. તે રીતે બીજો પેરેગ્રાફ છે my self, તો તેની અંદર તમારે લોકોને તમારું નામ લખવાનું રહેશે. My name is, તમારું જે નામ હોય તે રીતે તમારી એજ એટલે કે ઉંમર લખવાની છે, તમે કયા ક્લાસમાં અભ્યાસ કરો છો અને તમારા માતા પિતાનું નામ અને તમારો ફેવરેટ કલર અને ગેમ એનું નામ લખીને તમારે આની અંદર પાંચથી છ વાક્યો આ રીતે બનાવવાના રહેશે. હવે જે રીતે એલિફન્ટનો પેરેગ્રાફ બનાવ્યો તે રીતે અહીંયા પીકોકનો જે કૌંસમાં શબ્દો આપેલા છે તેના આધારે તમે તેનો ટોપિક ઉપર વાક્યો બનાવી શકશો. Blue necks, Long feathers, colourful, beautiful, favourite birds. અને અવર નેશનલ ફ્લેગ વિશે છે, રાષ્ટ્રધ્વજ વિશે. તો તેમાં કેટલા કલર છે? થ્રી કલર છે, વ્હાઇટ, ગ્રીન શું છે તેના વિશે તમે વાક્યો લખવાના છે. ત્યારબાદ ટ્રીની વાત છે કે તમને કયું ટ્રી ગમે? ટ્રી એટલે કે વૃક્ષ. Flowers, fruits, branches, leaves, useful, shade, birds. વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણો આ વિડીયો પૂરો થાય છે. જો તમને મારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આ રીતના એકમ કસોટી અને પેપર સોલ્યુશનના વિડીયો લઈને ફરીથી આપણે ભેગા થઈશું. આવજો વિદ્યાર્થી મિત્રો.